આપણે સપનું તો જોઈએ છીએ પણ એને પૂરું નથી કરી શકતા. શા માટે પૂરું નથી કરી શકતા? માત્ર આપણે સપનામાં જ રહી જઈએ છીએ. જો સપનું પૂરું કરવું છે ને તો આજથી જાગવું પડશે. જ્યારે આપણને સારું સપનું આવે ને ત્યારે ઉઠી જાઓ અને એ સપના માટે મહેનત કરવા લાગી જાઓ અને કોઈના ઉપર ડિપેન્ડન્ટ ના રહેતા. અને મહિલાઓને તો ખાસ મારે કહેવાનું છે કે હું પણ એક મહિલા છું અને હું પોતે પણ આત્મનિર્ભર છું અને તમને પણ જગાડવા માગું છું કે બીજું કાંઈ નહીં પણ તમે તમારો ખર્ચો જાતે કાઢી શકો ને એટલા તો આત્મનિર્ભર બનજો જ. એટલું તો તમારામાં સેલ્ફ કોન્ફિડન્સ હોવું જ જોઈએ કે મારે પાંચ પૈસા કોઈની પાસે માંગવા ના પડે. અત્યારના જમાના પ્રમાણે જો તમે માંગશો ને તો કાયમ તમે એના અહેસાન નીચે દબાઈ જશો. એટલે મહિલાઓને મારે ખાસ કહેવાનું છે કે તમે હાઉસવાઈફ હોય, તમે બહારનું કામ ભલે ના કરતા હોય, થોડો એવો ટાઈમ નીકાળો, વહેલા જાગો. વહેલા જાગવાથી બે ફાયદા થાય છે. એક તો તમારી હેલ્થ સારી રહે છે અને તમે બધું કામ ફટાફટ કરી શકો છો, અને બીજું કે તમે તમારા માટે આત્મનિર્ભર પણ બની શકો છો, કંઈક નવું શીખી શકો છો ને કંઈક પણ કરી શકો છો. તો એટલા માટે વહેલા જાગી જાઓ અને ઊંઘમાંથી પણ જાગી જાઓ અને ખોટા ભ્રમમાંથી પણ જાગી જાઓ કે મારા છે, મારા છોકરા છે કે મારા ધણી છે કે મારા ઘરના છે. એક વસ્તુ નક્કી કરી લેજો કે કોઈ કોઈનું નથી હોતું. જ્યાં સુધી આપણામાં તાકાત હોય છે ને આપણે કોઈને કામ લાગીએ છીએ ને ત્યાં સુધી જ બધા આપણા હોય છે. જ્યારે આપણું શરીર નબળું પડશે, જ્યારે આપણામાં કામ કરવાની ત્રેવડ નહીં હોય ને ત્યારે કોઈ આપણું નહીં રહે, છોકરાઓ નહીં રહે ને કોઈ નહીં રહે. એક સમય એવો છે કે બધાને એટલે અત્યારે ભાગદોડ એટલી વધી ગઈ છે કે કોઈને કોઈના માટે ટાઈમ જ નથી હોતો. આપણે ભલે એવું ના, આપણા છોકરા સંસ્કારી છે, આપણા ઘરના પણ સંસ્કારી, બધી રીતે બધું સારું છે, પણ એક સમય એવો છે ને કે સમય સાથે એ લોકોને ભાગવું જ પડે છે. તો કોઈ કોઈના માટે રોકાઈ શકે એવું નથી. તો એના માટે આપણે પહેલેથી જ આપણી તૈયારી કરી લેવાની હોય છે કે આપણે કોઈના ઉપર નિર્ભર ના રહીએ અને આપણે આપણું પોતાનું જાતે કરી શકીએ અને આપણા માટે એટલું બચાવીને પણ રાખી શકીએ ને કે જ્યારે એવો સમય આવે ને ત્યારે કોઈની પાસે આપણે હાથ લાંબો ના કરવો પડે. તો એટલા માટે કોઈના ઉપર ડિપેન્ડન્ટ ના રહો અને તમે તમારું જાતે જ કંઈક કરો. અને ભગવાને બધાને એટલી ખૂબી આપી જ છે કે કોઈ કંઈક તો કરી શકે છે, એવી તો કંઈક એકને એનામાં ટેલેન્ટ હોય જ છે. તો એ ખૂબીને ગોતવાની વાત છે કે એને તમે શોધો કે આપણામાં શું ખૂબી છે, આપણે શું કરી શકીએ છીએ. તો આપણે ઘરના આંગણાની અંદર તો નહીં પણ ઘરના ઉંબરામાં રહીને તમે કાંઈ પણ તમારો જે ટેલેન્ટ હોય ને એને આ રીતે અત્યારે તો એટલું બધું સરસ બધું વધી ગયું છે કે આ યુટ્યુબ છે, તો એના માધ્યમથી તમે ચેનલ બનાવો અને તમારામાં ટેલેન્ટ જગાડો. અને એટલું બધું તમે ભણેલા ના હોય ને તો પણ તમે બેઠા બેઠા ટ્યુશન ક્લાસીસ લ્યો. બધી સગવડ છે અત્યારે, શું નથી? તમારે બહાર જવાની જરૂર નથી કે મને નહીં જવા દે. ઘરે બેઠા કરો. તમારી પાસે મોબાઈલ તો હોય જ છે બધા પાસે અત્યારે, કોઈ એવું નથી કે એની પાસે મોબાઈલ નથી હોતો. બેઠા બેઠા તમે જેવા તેવા વિડીયો જોવો તો સ્ક્રોલ કરો છો, તો એના બદલે તમે સારા સારા વિડીયો જુઓ, ઇંગ્લિશના ટ્યુશન કરો અને સારું એવું શીખો, લખો, વાંચો અને કંઈક તમે એવું ભણીને કંઈક બનો. ભલે તમારી પાસે નોલેજ ઓછું હશે, પણ તમારી પાસે જો આવડત હશે ને તો બધું કરી શકો છો. એટલે માત્ર એટલું ભણતરની જરૂર નથી, વાંચતા લખતા તમને આવડતું હશે. અને મેઇન વાત એ છે, તમારે કંઈક કરવું હોય તો થાય. બાકી મારા કહેવાથી કે બીજાના કોઈના કહેવાથી તમે નહીં કરી શકો. આજ હું તમને કહું છું, તમે વિડીયો જોઈને થોડું સારું લાગે તો જોશે ઘણા, નહીં સારું લાગે તો વિડીયોને કટ પણ કરી લેશે. પણ તમે જો કટ કરી લેશો ને તો તમે જ ખોટમાં જાઓ છો. મને તો કંઈ વાંધો નથી પડવાનો. અને હું કોઈનું સારું કરું છું તો મને મારા ઉપર વિશ્વાસ છે ને ભગવાન ઉપર વિશ્વાસ છે કે હું કંઈ કોકના માટે સારું કરું છું ને તો મારો વિડીયો દુનિયામાં પહોંચવાનો જ છે. દેશમાં નહીં પણ દુનિયામાં આ વિડીયો પહોંચાડવા માંગુ છું અને ભગવાન ઉપર એટલો મને વિશ્વાસ છે. અને મારા શબ્દોમાં તાકાત હશે ને, અવાજમાં ભલે તાકાત નહીં હોય, પણ મારા શબ્દોમાં એટલી તાકાત હશે ને, મારામાં એટલી પ્યોરિટી હશે ને, તો આ વિડીયો જરૂરથી ક્યાંક એવી જગ્યાએ પહોંચશે ને આગળ વધશે. અને મારા જે 5 મહિલા ઊભી થશે ને તો મારા પોતાને ધન્ય માનીશ. અને ભગવાનને પણ એટલી મારી પ્રાર્થના છે કે મારો વિડીયો સારા 5 વ્યક્તિ સુધી પહોંચે અને મારા જે મહિલા હોય એ જાગે અને પોતે આત્મનિર્ભર બને. બસ એ જ મારો ધ્યેય છે અને મારું જીવનને હું સફળ માનીશ કે તમે લોકો પણ જાગો અને કંઈક બનો. બીજું કંઈ એવું કરવાની પણ જરૂર નથી. આપણે આપણું ઘર સંભાળીને આપણે કંઈક બની શકીએ છીએ, કંઈક કરી શકીએ છીએ અને ઘરમાં રહીને જ કરી શકીએ છીએ. ઘણું બધું એવું છે. નાનો મોટો તમે બિઝનેસ પણ સ્ટાર્ટ કરી શકો છો, જો તમારામાં કંઈક હશે ને તો, કરવા માંગતા હશો તો. બાકી એમ કરીને છોડી દેશો કે મારે તો સમય નથી, મારા ભેગા સાસુ છે, સસરા છે, હું આ નથી કરી શકતી, તો એ તમારો વહેમ છે. સ્ત્રી ચાહે તો શું નથી કરી શકતી? જે પુરુષ નથી કરી શકતો ને એ વસ્તુ સ્ત્રી કરી શકે છે. આપણે આમાં પુરુષને પણ એવું કહેવાની જરૂર નથી. પુરુષ અત્યારે બહુ સમજદાર થઈ ગયા છે ને, એટલે સ્ત્રી નથી સમજી શકતી. પુરુષ હારી જાય છે સ્ત્રીની જીદ આગળ, તો સ્ત્રી કેમ નથી કંઈ કરી શકતી? પુરુષને હરાવી દે છે એની જીદ આગળ. તો આપણે એટલું, મારું કહેવાનો અર્થ એટલો હતો કે તમે આટલામાં સમજી જાઓ કે તમારે કરવું હોય ને તો તમને ઘરના પણ ના નથી પાડી શકતા અને તમે કંઈક કરી શકો છો. તો ઘરમાં બેઠા તમે ઘરનાને ટેકો કરો. જે પુરુષ કમાઈને લાવે છે ને એ તમે ઓછું વેડફો. એમાંથી તમને 500 રૂપિયા વાપરવા આપ્યા હોય ને તો તમે 100 કે 200ની વસ્તુ લાવો ને 300 રૂપિયા જમા કરો. એમાંથી તમે કંઈક નાનું મોટું સ્ટાર્ટઅપ કરી શકો છો. અને ઘરમાં કંઈ વસ્તુ બગડતી હોય તો એ તમે સાચવી લ્યો, તમે વહેલું કામ પતાવી લ્યો. તમારા ઘરમાં જે કચરા પોતા કે એવું કોઈ પણ કામ કરાવતા હોય તો એને છોડાવી લ્યો, તમે જાતે કરો. જાતે કરશો ને તો એક તો પૈસા બચશે અને બીજી વાત તમારું શરીર સારું રહેશે અને તમને પોતાને એટલું આમ થશે મનમાં કે હું પોતે જ બધું કામ કરું છું. અને ઘરના પણ તમારા ઉપર પ્રાઉડ કરશે કે ના ભાઈ, મારી વહુ છે એમ કે મારી પત્ની છે તો એ બધું કામ પોતે જાતે કરે છે અને ઉપરથી બહારની પણ વસ્તુ આ રીતે કરે છે ને કંઈક કમાય છે ને કંઈક કરે છે. અને એક એટલો આપણામાં કોન્ફિડન્સ આવી જશે કે ના ભાઈ, હું કંઈક કરું છું. તો એ જ મારે કહેવાનું હતું અને ઘણું બધું કહેવું છે. મને તો કહેવાનું તો બહુ જ એમ થાય છે કે હું આ રીતે બીજી પણ મારે જે મહિલા હોય એની મેસેજ પહોંચાડી દઉં. બોલવામાં પણ અચકાઈ જાઉં છું અને મેં પણ આ રીતે જ ઘરે બેઠા સ્ટાર્ટ કર્યું છે અને મને પણ એમ થાય છે કે ઘરની અંદર રહીને આપણે કંઈક કરી શકીએ છીએ ને ક્યાંક આપણો સંદેશ પહોંચાડી શકીએ છીએ. પૈસા કમાવાની એટલી બધી ગણતરી નથી મારી, મહેનત કરીએ છીએ તો પૈસા તો ઉપરવાળો દેવાનો જ છે, પણ જો મારા લીધે કોઈનું સારું એવું ઘરમાં કંઈક થશે અને કોઈક બે પાંચ સ્ત્રી જો જાગશે અને પોતે આત્મનિર્ભર થશે ને, તો મને એટલો બધો આનંદ થશે ને કે લાખો કરોડો રૂપિયા કમાવાથી આનંદ નહીં મળે એટલો આનંદ મને જ્યારે પાંચ સ્ત્રીને હું કમ્પ્લીટ કરી દઈશ ને. અને જો કોઈ જાગો અને કંઈક કરો ત્યારે મને કમેન્ટ જરૂરથી કરજો કે બેન, તમારા માધ્યમથી આજે થોડુંક હું સમજી શકી છું ને હું પણ કંઈક કરું છું. અને કંઈ પણ નાનું મોટું કંઈ નહીં તો એક યુટ્યુબ ચેનલ તો ખોલી જ લેવી જોઈએ. હર ઘરમાં અત્યારે મોબાઈલ હોય જ છે, એન્ડ્રોઈડ મોબાઈલ બધાય પાસે હોય છે. અને છોકરાઓ તમે ના ભણેલા હોય, તમારા છોકરાઓ તો ભણેલા હોય છે ને, તમારા ઘરમાં કોક તો ભણેલી વ્યક્તિ હશે ને. તમને ફેસ દેખાડવાની તમારા ઘરના ના પાડતા હોય કે તમે કેમેરા સામે ના આવો, તો ઘણું બધું તમે કેમેરા વગર તમે તમારા ફેસ થયા વગર કરી શકો છો. એવું નથી કે તમારે યુટ્યુબમાં દેખાવું જ પડે, એના એમ તમે ઘણું બધું કરી શકો છો. નાની મોટી ચેનલ તમે ક્રિએટ કરી લેશો ને તો તમને એટલો બધો આનંદ થશે કે હાલો હું પણ કંઈક કરું છું. તમે ફટાફટ કામ પણ પતાવી દેશો અને તમે તમારું કામ કરવા લાગી જશો કે મારે પણ કંઈક કરવું છે, દેશ દુનિયામાં બહાર નીકળવું છે, બહારનું શું થાય છે મારે પણ જાણવું છે. અને એ બધું આપણે આપણા છોકરા તો ભણતા જ હોય છે ને, એના માધ્યમથી પણ કરી શકીએ છીએ. અત્યારે હું આટલો વિડીયો બનાવ્યો છે, નોનસ્ટોપ બોલું છું, શ્વાસ પણ ક્યારેક મારો અટકી જાય છે. હું એ રીતે બોલવા માંગુ છું તો તમને જગાડવા માંગુ છું તો જાગો. આમાં મને કાંઈ નથી મળવાનું, પણ તમે પોતે બહાર આવશો, તમે પૈસા કમાતા થશો, તમે તમારે કોઈ પાસે હાથ લાંબો નહીં કરવો પડે ને, ત્યારે તમે તમારા પોતાના તમારા જાત ઉપર પ્રાઉડ કરશો અને તમને થશે કે ના, બેનની વાત સાવ સાચી હતી, હું પણ ગૃહિણી છું અને હું પણ ક્ષત્રિય છું, એટલે હું પણ એવી રીતે બહાર નથી આવતી, જેવા તેવા વિડીયો પણ નથી બનાવતી, પણ આ રીતે હું એક મેસેજ જરૂરથી પહોંચાડવા માગું છું અને ભગવાન પહોંચાડશે. અને તમારા જેવા બહેનો જાગશે ને એટલે મને કમેન્ટ કરજો કે અમે બેન જાગી ગયા છીએ ને અમે પણ કંઈક કરીએ છીએ, એટલે મને પણ ઘણો સંતોષ થશે ને. આપણે આ રીતે એક ગ્રુપ આપણું ક્રિએટ કરીને એક સરસ એવું ગ્રુપ બનાવી દઈએ આપણું મહિલાઓનું. કોઈની તાકાત છે આપણને હરાવી શકે? કોઈ દુનિયામાં એવું છે કે સ્ત્રીને હરાવી શકે? જો પણ નીતિબદ્ધતા હશે તમારામાં તો જ થશે. અને આમાં મેઇન વસ્તુ પ્રમાણિકતા હોવી જોઈએ તમારામાં, ખોટા વિચારો ન હોવા જોઈએ. ખોટો વિચાર કાઢી જ નાખવાનો કે કોઈનું ખોટું લઈ લેવું, પડાવી લેવું, કે આ ખોટું કરવું, કે ઘરનાને અંધારામાં રાખવા, કે આપણે કંઈક બહારનું કરીએ તો આપણા ઘરના ભૂખ્યા રહે, એવું પણ નથી કરવાનું. જે આપણી જવાબદારી મેઇન છે ને કે આપણે શું પહેલાં કરવું જોઈએ એ તો આપણે કરી જ લેવાનું છે, પછી એક્સ્ટ્રા આપણે ટાઈમ કાઢવાનો છે, આપણા પોતાના માટે ટાઈમ નીકાળવો પડશે તો જ આપણે કંઈક કરી શકીશું ને જાગી શકીશું. જે તમે સવારે 7 વાગે ઉઠો ને પછી તમે આળસ તમને આવે ને કંઈ પણ કામ ના કરી શકો ને પછી તમે ખીજાઓ, વળચકા લ્યો કે છોકરાઓને એવું ધમકાવો ને એ રીતે તમે કરો, એના કરતાં તમે થોડી ટ્રાય કરો, તમને થોડુંક વસમું લાગશે કે તમે નહીં જાગી શકો કે વહેલા નહીં ઉઠાય, પણ તમે ટ્રાય તો કરો. 21 દિવસમાં જ તમે ટ્રાય કરો કે સવારે 4 વાગે જાગી જાઓ. હું 3:30 જાગું છું.
આવે છે તમને વિશ્વાસ? હું 3:30 જાગું છું. મારે રાત્રે 1:30 વાગ્યા સુધી વિડીયો એડિટિંગ કરવાનું હોય છે. હું 3 ચેનલ ચલાવું છું, એકલી છું. હું એટલું બધું ભણેલી પણ નથી, પણ તો પણ મને શોખ હતો એટલે હું શીખી છું અને આ રીતે બધું કરું છું. તો તમે પણ આ રીતે કરી શકો છો. અને અત્યારે મારો એ જ કહેવું હતું કે તમે પણ કંઈક કરો અને સરસ એવા પ્રફુલ્લિત રહ્યો, આનંદિત રહ્યો અને ઘરનાને પણ સારી રીતે રાખો. અને તમારા ઘરના વડીલો હશે ને એ પણ કહેશે કે મારી વહુ પણ કંઈક કરે છે અને ઘરમાં રહીને જ કરે છે, બહાર નથી નીકળતી કે કંઈ જેવું તેવું બીજું પણ નથી કરતી અને બહાર પણ નથી જવું પડતું. કોઈ પણ નાની મોટી રસોઈ તમને સારી આવડતી હોય તો એની ચેનલ ખોલી લ્યો. કંઈક તમે સારું કામ કરતા હોય તો એનું કંઈક ચેનલ બનાવી લ્યો. ઘરમાં જો સાસુઓ તમને છૂટ હોય, બધું પહેરવા ઓઢવા દેતા હોય, તમારા ઘરના લોકો ફ્રી માઇન્ડ હોય તો તમે એ રીતની પણ ચેનલ ચલાવી શકો છો. ઘણું બધું કરી શકો છો. ગૃહિણી માટે ખાસ છે કે જ્યારે તમને કોઈ ના સમજે ને ત્યારે તમે તમારા પોતાના ઉપર વિશ્વાસ રાખજો કે હું કંઈક કરી શકીશ, તો તમે ક્યારેય હારી નહીં શકો અને જિંદગીમાં તમારી જીત નિશ્ચિત થઈ જશે અને 100% જીત તમારી નિશ્ચિત થશે. અને જો તમને વિડીયો સારો લાગે ને તો જ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, નાનું મોટું એવી કમેન્ટ પણ કરી દેજો. Thank you for watching.